પુરુષે તો કલમ, કડછી અને બરછી ત્રણેય કળામાં પ્રવીણ બનવું જોઈએ.
કલમ, કડછી અને બરછી એ કઈ કઈ કળાઓ કાકાશ્રી? મને સમજાવો ને.
અવશ્ય યુવરાજ. કલમ એટલે ભણવા ગણવાની કળા. પુરુષે લખતા વાંચતા અવશ્ય શીખવું જોઈએ. અને આપ તો મોટા થઈને રાજા બનવાના છો. રાજા કેળવાયેલો ન હોય તો એના રાજ વહીવટમાં ઘણી મુશ્કેલીઓ, ખામીઓ આવે.
મહારાજ, આપ મહેન્દ્રને યુવરાજ પદ ના આપી શકો?
<laughs> મહારાણી, મહેન્દ્ર પણ મારો પ્રિય પુત્ર છે, પરંતુ યુવરાજ તો જે કોઈ જ્યેષ્ઠ હોય તે જ બની શકે ને?
મંત્રીશ્વર, આપ શ્રીમાન શા માટે પત્ર વાંચતા અટકાવો છો?
હે પ્રાણથી પ્રિય પુત્ર કુણાલ, આપ સકુશલ હશો. આપ શસ્ત્ર અભ્યાસ ધ્યાનપૂર્વક કરી રહ્યા છો એ જાણીને પ્રસન્નતા થઈ, અને આપ અક્ષર જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છો એથી તો વિશેષ પ્રસન્નતા થઈ. પરંતુ પુત્ર, હવે શાસ્ત્ર અભ્યાસ કરવાનો સમય આવ્યો છે, તો આપ અભ્યાસનો આરંભ કરશો. માધવસિંહ, અંધિયતામ માટે સત્વરે મારા પિતાશ્રીની આજ્ઞાનું પાલન કરો. આ કમનસીબ કુણાલને અંધ કરો. ભલે, એ કાર્ય હું સ્વયં કરીશ. પિતાશ્રી, આપની આજ્ઞાનું હું પાલન કરું છું.
નહીં યુવરાજ, નહીં.
સાંભળો યુવરાજ, યુવરાજ, ના.
આવું ના કરશો.
મંત્રીશ્વર, આ પત્ર વાંચો.
સમ્રાટ, આ તો આપના જ હસ્તાક્ષર છે. અને આ શું? યુવરાજ કુણાલ અંધ?
તારું ધાર્યું બધું થાય છે, મને આજે એ સમજાય છે. ના હું કોઈનો ગર્વ લઉં, તારા વિશ્વાસી જીવાય છે.
શાંત થઈ જા વત્સ. તને ભૂખ લાગી છે ને? ખાવું છે?
હું જે કહું તે કરીશ?
તમે કહેશો એ બધું કરીશ, પણ મને ખાવાનું આપો.
તને બધું જ મળશે. જે લઈને આવ્યા છે તે બધું જ મળશે.
સાચે જ મને બધું મળશે?
હા, જ્યાં સુધી પેટ ન ભરાય ત્યાં સુધી બધું જ મળશે. મારા જેવા વસ્ત્રો પહેરવા પડશે.
હે? હા હા, પહેરીશ.
મારા જેવો અવધો લેવો પડશે.
લઈશ લઈશ. મને લાગ્યું કે ઝાડુ પોતું કરવાનું કહેશો, પણ તમે કહેશો તે કરીશ. તમારા જેવા કપડાં મળશે, હું પહેરીશ. મારા કપડાં ફાટેલા છે, ગંદા છે.
બસ, મારા જેવા બનવાનું છે.
અરે ગુરુદેવ, મને બહુ ભૂખ લાગી છે, મારાથી રહેવાતું નથી.
આ સાધુનું સ્વાસ્થ્ય બગડી ગયું છે. પેટમાં દુખાવો ઉપડ્યો છે. એ કણસી રહ્યો છે. એનાથી રહેવાતું નથી, ગુરુદેવ.
એની સેવા કરો. એના પેટનું તંત્ર બગડી ગયું છે. ટૂંક સમયમાં જ એનું પ્રાણ પંખેરું ઉડી જશે.
આ બધા એ જ શેઠ અને શ્રેષ્ઠીઓ છે જે મને ભગાડતા હતા, ગાળો આપતા હતા, ધક્કો મારીને બહાર કાઢતા હતા. ગુરુદેવ, આજે આપે મને વસ્ત્રો પહેરાવ્યા અને જે ભોજન આપ્યું એ આ જ લોકોનું છે. આજે આ લોકો મારી સેવા કરી રહ્યા છે. આવું કેમ પ્રભુ, આવું કેમ?
સૌથી પહેલા મૌર્ય વંશના સ્થાપક ચંદ્રગુપ્ત, એમના પુત્ર હતા બિંદુસાર, એમના પુત્ર હતા અશોક, એમના પુત્ર હતા કુણાલ અને એમના પુત્ર હતા આ સંપ્રતિ મહારાજા. જો જીતા વહી. આજ આપણી મોટી ભૂલ છે. તમને કદાચ ખબર નહીં હોય, આ ચંદ્રગુપ્તની સેના જોઈ અને સિકંદર ઊભી પૂંછડીએ ભાગ્યો હતો. આ ચંદ્રગુપ્તના યુદ્ધની અંદર સિકંદર હાર પામીને એના છક્કા છૂટી ગયા હતા. આજે તમે એમ કહેજો, જો જીતા વહી ચંદ્રગુપ્ત. ચંદ્રગુપ્તે સિકંદરનો પણ ખુરદો બોલાવી નાખ્યો હતો. એ સમયે આજના ઇતિહાસકારો પણ કહે છે કે અશોકનો કાળ, ચંદ્રગુપ્તનો કાળ આ જૈન શાસન માટે સુવર્ણ યુગ હતો.
પંચમ લહેરા દો. એક વાર જોરદાર તાળીઓનો ગડગડાટ પૂરી સાડી. વારે વાહ. પ્રકાશમલજી મિશ્રમલજી પરિવારમાંથી કોઈ આવ્યું હોય તો પધારો પૂરી સાડી.
સાથે સહાયક લાભાર્થી માતૃશ્રી અંશીબેન ચંપાલાલજી મહેતા, માતૃશ્રી સુધાબેન અરવિંદભાઈ શાહ, માતૃશ્રી વિમળાબેન અરવિંદભાઈ શાહ, માતૃશ્રી કુસુમબેન મહેન્દ્રભાઈ વોરા, માતૃશ્રી મોનાબેન ગિરીશભાઈ દવાવાળા, શ્રીમતી વિદ્યાબેન પ્રકાશભાઈ શાહ.
એ ગમે તેવો સુંદર હોય, પણ હવે એ કંઈ રાજા ના થઈ શકે.
કેમ ન થઈ શકે? રાજાનો કુંવર શું રાજા ન થઈ શકે?
નિશંક થઈ શકે, પરંતુ અત્યારે હું કંઈ રાજા નથી કે રાજ્યનો વારસ થઈ શકે.
ગમે તે કહો કુમાર, પણ મને આ છોકરાનું ભાગ્ય ખૂબ જ ઉજ્જવળ લાગે છે.
અમારા અહોભાગ્ય કે આજે મગધપતિ સમ્રાટ અશોકના દરબારમાં મારું સંગીત રજૂ કરવાની તક મળી છે.
તો શરૂ કરો સંગીત.
વૃક્ષ વિનાની વેલડી, ચંદ્ર વિનાની રાત.
અદ્ભુત, આશ્ચર્યજનક. આજ સુધી મેં ઘણા મોટા મોટા કલાકારોને સાંભળ્યા, પરંતુ તારી તો વાત જ જુદી છે. કલાકાર, આજે હું ઘણા સમય પછી આટલો પ્રસન્ન થયો છું. બોલ બોલ કલાકાર, તારે શું જોઈએ છે? આજે તું જે માગીશ એ તને મળશે.
મહારાજ અશોક, આપે મારી આટલી પ્રશંસા કરી એ માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. પરંતુ હું જે માગીશ એ તમે નહીં આપી શકો. મૌર્ય વંશના આદ્ય પુરુષ રાજે ચંદ્રગુપ્ત પૃથ્વીપતિ બિંદુસાર પછી અશોક શ્રી ગાજે, પિતા આજ્ઞાને પામી લોચન જેણે અર્પણ કરી દીધા, કુણાલ આજે આવી પિતા પાસે કાકીણી માગે.
શું? મારા પૂર્વજોના નામ લઈને ગાનાર આ ગાયક છે કોણ?
આપનો પ્રિય પુત્ર કુણાલ પિતાશ્રી.
શું? બોલ પુત્ર, બોલ બોલ, હવે હું તારા માટે શું પ્રિય કરું?
પિતાશ્રી, મેં આપની પાસે વરદાન માગ્યું છે તે કાકીણી મને આપો, એટલું જ પર્યાપ્ત છે.
પરંતુ દીકરા, તું રાજ્યનું શું કરીશ? કારણ કે હું તો આખું રાજ્ય તને આપી દઉં, પરંતુ તું ચક્ષુ રહિત હોવાથી એ રાજ્ય બીજાને સ્વાધીન થશે.
દુખી ના થાઓ પિતાજી, આજે હું તમને એક વધામણી આપું છું.
વધામણી?
હા પિતાશ્રી, પ્રભુ કૃપાથી મારે ત્યાં પુત્રનો જન્મ થયો છે અને હવે તે રાજ્ય કરશે.
શું? શું કહ્યું તે? તારે ત્યાં પુત્રનો જન્મ થયો છે? ક્યારે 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 જન્મ્યો મારો એ પૌત્ર?
પિતાશ્રી, હમણાં જ જન્મ્યો છે, સંપ્રતિ.
પાપીણી, તે તારાથી બનતું બધું જ કર્યું છે અને હજી પણ જીવીશ તો તારાથી બનતું બધું જ કરીશ. અને બીજા કાવતરા ઘડે અને તોફાન જગાવે એ પહેલા મરવા માટે તૈયાર થઈ જા. તારી આંખો છીનવીને તને અંધ બનાવનાર આ અધમ દુષ્ટ સ્ત્રી હતી. એનું ફળ આજે હું એને બરાબર આપીશ.
પિતાશ્રી, જે બની ગયું છે એને હવે ભૂલી જાઓ અને એમને ક્ષમા કરી દો.
જેમ જેમ કાળ જતો ગયો તેમ તેમ સંપ્રતિ વયમાં વધવા લાગ્યો. બાળપણમાં એ સર્વનો લાડકો હતો. એની તેજસ્વીતા, પરાક્રમના ચિહ્નો બચપણથી જ પ્રગટ થતા હતા.
मगधपति सम्राट अशोक के पौत्र, संयम के प्रेमी, प्रजा के पालक, धर्म के रक्षक महाराज संप्रति पधार रहे हैं।
પુત્ર સંપ્રતિ, હવે તું મારો વારસદાર પુત્ર છે. આ સમગ્ર રાજ્ય હું તારા હાથમાં સોંપું છું અને હવે મારી એક જ ઈચ્છા છે કે તું મારા રાજ્યની સીમાઓને આગળ વધારે.
है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो।
ગુજરાત, સૌરાષ્ટ્ર, સિંધ, પંજાબ, કાશ્મીર થઈ અફઘાનિસ્તાન, ઈરાન, મિસરને જીતતો સમગ્ર એશિયામાં ફરી એનું નામ ગુંજતું કર્યું.
માતાશ્રી, ત્રણ ખંડનું રાજ્ય મારી પાસે છે, છતાં મને હિતકર શા માટે નહીં થાય?
પુત્ર, તે લાખો જીવોનો સંહાર કરીને આ દિગ્વિજયપણું પ્રાપ્ત કર્યું છે. પાપના પોટલા બાંધ્યા છે. એ પાપોનો જ સંગ્રહ કરનારા ધર્મરહિત થઈને ઘણાય ચક્રવર્તીઓ ડૂબી ગયા છે. પુત્ર, હું ઈચ્છું છું કે આપણો જૈન ધર્મ જગતમાં સર્વશ્રેષ્ઠ છે. તું ધર્મના શરણે જા, ધર્મનું જ્ઞાન પણ પ્રાપ્ત કર, સંતોનો સત્સંગ કર, તારા જીવનને સાર્થક કર, આત્માનું કલ્યાણ કર.
માતાશ્રી, આપ સત્ય કહો છો. આજથી હું એવા જ કાર્યો કરીશ જેનાથી આપ પ્રસન્ન રહો.
આયુષ્યમાન થાવ, યશસ્વી બનો પુત્ર.
હા હા, આ તો મારા પાછલા ભવમાં ગુરુજી હતા, જેમણે મને ભોજન આપ્યું હતું, દીક્ષા આપી હતી. મંત્રીશ્વર, મારે એમને મળવા જવું જ પડશે. ગુરુદેવ, ગુરુદેવ, આપે મને ઓળખ્યો?
તમે રાજા છો, સમ્રાટ અશોકના પૌત્ર સમ્રાટ સંપ્રતિ. પધારો રાજન. આપની સાથે પહેલીવાર મળવાનું થયું છે. જૂનો સંબંધ શું છે મને ખબર નથી.
શું વાત કરી રહ્યા છો ગુરુજી?
નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ.
આપ શું બોલ્યા?
એ તો અમારો મંત્ર છે વત્સ.
આપે ફરીથી બોલો ને ગુરુજી.
નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ.
બસ બસ ગુરુજી, આપ મારા ગુરુદેવ જ છો. આપે મને ના ઓળખ્યો? આપ મારી આંખમાં આંખ નાખીને જુઓ ગુરુદેવ.
ઓળખી લીધો. હે નરેશ્વર, હે રાજા સંપ્રતિ, મેં તને સારી રીતે ઓળખી લીધો. અને તે જ આત્મા તું સંપ્રતિ રાજા થયો છે. કેવળ એક દિવસના ચારિત્રના પુણ્ય પ્રતાપે તું અપાર સંપત્તિનો માલિક સમ્રાટ સંપ્રતિ થયો છે.
મારે શું કરવું ઉચિત છે? કૃપા કરીને મને જણાવો કે અપાર સંપત્તિનું શું કરવું મારે?
જૈન ધર્મની પ્રભાવના કરો.
પણ કેવી રીતે? ગુરુદેવ, આપ જ મારું માર્ગદર્શન કરો.
તમને લોકો પ્રભુના નામથી ઓળખતા થાય, શાસનના નામથી ઓળખતા થાય. જૈન ધર્મની જેટલી પ્રભાવના થાય એટલી મારે તમારા હસ્તે કરાવવી છે.
મારા સદભાગ્ય ગુરુદેવ. ગુરુદેવ, આપે મારું જીવન ધન્ય બનાવી દીધું. આપનો આ ઉપકાર ભવે ભવ નહીં ભૂલું. હે ગુરુદેવ, આપની દરેક આજ્ઞાને હું શિરોધાર્ય કરું છું અને આજથી જ, અત્યારથી જ ભગવાન મહાવીર પ્રભુના શાસનનો સાચો સેવક બનીને 5 નિયમ સાથે આજીવન પ્રણ લઉં છું કે જ્યાં સુધી જિનાલય કે ઉપાશ્રયનું ખાતમુહૂર્ત, એનું શિલાસ્થાપન, જીન મૂર્તિનું સંપૂર્ણ નિર્માણ, એ મૂર્તિઓનું ગુરુદેવ દ્વારા અંજન અને પ્રતિષ્ઠા, આ પાંચેયમાંથી રોજ એક તૈયાર થયાના સમાચાર મળશે ત્યારે જ હું પાણી પીશ અને નવકારશી કરીશ.
ધન્ય છે, ધન્ય છે રાજન, તમને ધન્ય છે. વિજયી ભવ.
દેવ, ગુરુ, ભગવાન અને ધર્મના પ્રભાવથી આપણને જે સુખ, સંપત્તિ, વૈભવ મળે છે તે દેવ, ગુરુ, ધર્મ માટે આપવામાં કોઈ વાંધો ના હોવો જોઈએ. નામ છોડતા જાઓ, કાર્ય કરતા જાઓ.